હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરને હુમલાખોરને ગેટ પાસેથી પીછો પકડી પાડવામાં આવ્યો છે છે હાલ ખટોદરા ખટોદરા પોલીસને કરાયો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રોએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી ડમડાટ કરી છે કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે હુમલા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા એની સાસુ પણ સિવિલમાંથી એનો ઘરેલું ઝઘડો હતો એની વાઇફને મારતા ને બધું કરતો હતો અમારી પાસે મદદ માટે અમે ના પડી ગયા આવી ઘટનામાં મદદ નહીં કરી શકું કારણ કે એને વ્યાર રાખીને આજે સવારે પાંચ વાગે મારે ફોન કર્યો છે ગાડીને કાચ તોડી નાખ્યા છે અને પૈસા પણ અને દેખ પણ એને